ઉઘરાણું હું કામ ભાઈ?
જો ઉપર ફરિયાદ કરવી
કા તો ત્રીસ રૂપિયા વધારે હું કામ લ્યો?
અરે ખોટા કામ જ કરવા તું તાર જા.
હા,
વેત ભરીને ઉખેડી લેવા. પણ તું વિડીયો ઉતાર, કોઈ ફેર ન પડતો, ખાઈ તોડી લે વેત ભરીને. અરે પણ તો આયા હું તો વિડીયો ઉતારે.
હવે તમે કયો કે આમ કરી લે ને તેમ કરી લે.
આને તો લઈ જાય ને ભાઈ, હવે નતું કરીશ હવે. તેની જેની હવા હોય ને એ કાઢી નાખજે હો.
મને કોઈ નહીં નથી કોઈ. જો મારે
હજુ તું વિડીયો ઉતારો એટલે તું લે.
મારે જો મારે મારે હે મારે હે મારે હે તું હજી મારે છે એમ ને, મારે છે હજી, મારે તું હજી, તું મારે છે હજી.
અરે રેવા દે ની, ક્યાં કરે? અરે પણ ક્યારનો મને કે તમે એને કહી છે ભાઈ તારી જગ્યા તું રે.
જો મારે મારે છે હજી, માર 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 હજી તું માર. ઉઘરાણું હું કામ ભાઈ?
જો ઉપર ફરિયાદ કરવી હોય તો ઉપર ફરિયાદ એ વિડીયો.
કા તો ત્રીસ રૂપિયા વધારે હું કામ લ્યો?
અરે ત્રીસ રૂપિયા જે અમારે જે થતા હોય ઉપર ફરિયાદ, ઉપર ફરિયાદ કરી દે.
હું કામ થતા હોય એ લઈ લઈકા. જોવો કેટલા હે, કેટલા હે?
આ પણ ઉપર અહીંયા બેઠા, અહીંયા ઉપર અડામાં તું જે
અડો માય અડમાં અડમાં હું અડવાન નહીં. હું હું કરી લે, મારે કરવી છે ત્યાં ફરિયાદ.
જા ઉપર ફરિયાદ કરી દે. ઉપર રેલવે વાળા છે, ઉપર જા ફરિયાદ કરી દે.
હા, હું કરી દે, મારે કરવી છે ત્યાં.
ખોટો દોડમાં
અરે આ કઈ ત્રીસ ત્રીસ રૂપિયા છે ને વધારે લે. જો તો આ કેટલા લીખા ભાઈ, કેટલા લીખા?
ઉપર ફરિયાદ કરી દે જા.
જો બસો સિત્તેર લીખા ટુ વ્હીલ ના, તો ત્રણસો રૂપિયા લે. પોઈન્ટ આપે છે તમને? ભક્તિનગર તમે કાઢો ને એટલે ત્રણસો રૂપિયા પોઈન્ટ આપે. આપે છે કોઈ અહીં ત્રણસો રૂપિયા પોઈન્ટ? તમને ભાઈ કોઈને મળે છે ત્રણસો રૂપિયા? પાસમાં લખેલું હોય ત્રણસો રૂપિયા.
ઉપર ફરિયાદ કરવાની છે, ખોટો વાતમાં દોડમાં.
અરે હું કરી દે, મારે ફરિયાદ કરવી છે.
આ પણ ફરિયાદ કરી આવ.
હું તો હું તો મારા અમારા ઘરના હે, મારા જેતપુરના, હું બધાને કહું ને.
આના તાઈ ચાલુ છે, જાઓ
શું કામ ભાઈ દ્યો તમે? અને એક દી તો કે એવું ગાયરું બોલતા હતા મને કે લે કે અહીંયા તો આવા આવ્યા જ રાખે, તઈ એ કરવા આવી અમે. એટલે પણ હું કામ દેવા જોઈએ ત્રીસ ત્રીસ રૂપિયા ને?
તું દેતો ને, તું દેતો ને, બસ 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 બંધ.
કઈ ઘર થોડું હે કઈ કોઈનું?
લઈ જા, લઈ જા, લઈ જા.
હવે એ લઈ જા ભાઈ જા, હું હાલે અહીંયા
એ કાંઈ
તારે કમ્પ્લેન કરવી હોય તો ઉપર જો ઉપર રેલવે છે, ઉપર અહીંયા ફરિયાદ કર દે.
એ નો હાલે હો. હું કરી દે, મારે કમ્પ્લેન કરવી છે તે. એ કે પાછી કે ગાડી નહીં દે.
હા પણ રેલવે ઉપર રાખી દે, ઉપર રેલવે.
કેમ ઘરનું હોય? આ ગાડી નહીં દે, આ ગાડી લેવો અહીંયા જ રે કાયમ ગાડી. અને અઢાર રૂપિયા દે એક દી રાખવી છે અને મહિનો દી રાખવી તો બસો સિત્તેર જ દે.
તારે ગાડી રાખવાની થતી નથી, તું તારે બહાર રાખી દે.
રાહે જ અહીંયા જ રે ગાડી. હું જો અહીંયા જ રે, જો ઉપાડવી ને ઉપાડ લેજો.
કાંઈ વાંધો નહીં, કાંઈ હા કા કાંઈ ઉપર જો ફરિયાદ છે, ઉપર જા કર દે.
હા હા, હું કરી લે, મારે ફરિયાદ કરવી છે એ કરી લે.
ઉપર કરી ફરિયાદ કર, કર લે.
ઉપર નહીં, હું જ્યાં કરવી છે ત્યાં બધે કરી લે.
પણ તો કર લે ને ભાઈ, હું કેમ દડ કરે રહ્યો?
હા, હું કરું, મારી ઈચ્છા.
પણ ફરિયાદ કર ને, પણ હું કેમ દડ કરે રહ્યો?
હવે તમે કરજો ને ફરિયાદ, જાઓ ને પોલીસમાં કરજો, જાઓ.
મારે ક્યાં કરવી છે?
હા, ત્યાં કરવા હોય ખોટા કામ તો ક્યાંથી ફરિયાદ કરો?
આ ખોટા જ કામ કરવા હે, ખોટા કામ જ કરવા હે એમ તો કઉ છું, બરોબર?
હા, ત્રણ ચાર ઉઘરાણા કરે. હા હા હા, બરોબર.
ખોટા કામ જ કરવા તું તાર જા, ખોટા કામ જ કરવા તું તારે.
હા હા હા,
પણ હું મુક એ આયા ધડ કેટલા બધા
ધડ એટલે આ શું
પણ
ભેગા કર્યા છે,
છે? આ
તમે એમાં
પણ મને ખબર છે.
કેટલા રૂપિયા લે?
તું આજ કેટલા એક વર્ષથી ઓળખે,
પાકી પાકી
આપણે વારે દી ઓળખે ભાઈ, હું કામ તું દેશ ત્રણસો રૂપિયા?
ખબર હોય તને, બસ તો
કેટલા લખ્યા?
પાકી પોઈન્ટ પાકી પોઈન્ટ
તને ખબર. પણ આપણને
પાકી પોઈન્ટ આપો, પાંચસો રૂપિયા ની આપો, હજાર રૂપિયા દે. હજાર રૂપિયાની પોઈન્ટ આપો, હજાર રૂપિયા દે.
બધે બધે પોચ આપેલી છે, તું ધડ કરમાં.
આપો આપો, મને જ કાં નથી આપી?
બાકી આ કોઈનો વાંધો તું
હાલે પકડ તો, પકડાય પકડા. આ કેટલા આપેલા? આ શું છે પોઈન્ટ? આ શું છે? આ પોઈન્ટમાં ક્યાં પૈસા લખેલા છે? આ જીએસટી નંબર છે, તો આ જીએસટી નંબર, આ જીએસટી નંબર મેળ ખાઈએ. હાલો તો હરખાવો તો, હરખાવો તો.
પણ એ ઉપર ફરિયાદ કરી દે જાય એમ કહું.
આ જીએસટી નંબર અહીંયા છે, અહીંયા જો જીએસટી નંબર લખ્યા, મેળ ખાઈએ.
એટલે ભાઈ ઉપર ફરિયાદ કરી દે ને.
અરે કરી દે પણ બોલો બોલો, હું વેત ભરીને?
વેત ભરીને ઉખેડી લેવાનું. જો આ બોર્ડ લખ્યું છે અને રીતસર કાયદેસરની.
હા હા, અને કે હા તો કઈ ત્રણસો જ રૂપિયા લેવો એમ તમે બોલો ને, ત્રણસો રૂપિયા જ લેવો તમે, તમે ત્રણસો રૂપિયા જ લેવો એમ કહો
અરે વિડીયો ગમે એટલા ઉતારતું તારે સામે જે એ વસ્તુની ઉપર ફરિયાદ કરવાની જા, ઉપર ફરિયાદ કરવાની છે, કરી લે હો. અરે મારા જે હોય ને એ રૂલ્સ પ્રમાણે જ લેવાના. ઉપર જે આ રૂલ્સ પ્રમાણે જ છે.
કે આ રૂલ્સ પ્રમાણે પણ આ લખ્યા રૂલ્સ. અરે આ રૂલ્સ લખ્યા પણ આવડો મોટો બોર્ડ માર્યો હે.
જા ઉપર.
હે રૂલ્સ આ લખ્યા.
પણ તું વિડીયો ઉતાર, કોઈ ફેર ન પડતો.
હા પણ ભલે નો ફેરે તો તમે શું ખબર?
થાય કરી લે, હું એમ કહું વિડીયો ચાલુ રાખ, થાય કરી લે, હું જા.
હવે રાખ્યો જ છે, રાખ્યો હે ને.
સામે જો ઓલો કમ્પ્લેન છે ઉપર ફરિયાદ કરી દેજા, બરોબર?
હા હા એ રાખ્યો, કરી લે કમ્પ્લેન કરવી હો. હા હું બાકી ગાયર બાયર બોલતા નહીં હોય, જી બીજો હોય છે એ હાલ છે, અહીંયા નહીં યાર મારી પાસે.
ગારું બોલ્યા, ગારું બોલ્યા, અત્યારે બોલ્યા.
તેથી હું બોલ્યા હતા, તેથી હું બોલ્યા હતા, અત્યારે નો બોલાય હવે.
તું આટલા બસો જણાની અંદર તું એક જ ડોલો થાય જ રહ્યો એટલે તું
હું હા હા હું જ છું, હું જ છું, એકલો જ છું, એકલો જ છું, મારે કોઈને કામ નથી સમજ્યા? એ બીજા હાલતા છે ઉડ.
કોઈ વાંધો નહીં.
હા નહીં અહીંયા નો હાલ્યો
હું જે હું જે કઈ નહીં, તને જો થતી હોય ને ઉપર ફરિયાદ છે તું જા.
તો હું હા કરી લઈ, મારે ફરિયાદ કરવી છે તો. બાકી દે અઢાર રૂપિયા બસો સિત્તેર જ હો, જ્યાં કરવું હોય ત્યાં કરી લેજો, અહીંયા જ રહે ગાડી.
હા તો કર ને, પણ તને કીધું ખરું, થાય તોડી લે વેત ભરીને.
હા ડે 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 એમ એમ નહીં.
અરે દસ દિવસ વિડીયો ઉતાર, દસ તોડી લે, હું વેત ભરીને કહું તું તારે વેત ભરીને તોડી લે, તને ઠીક લાગે તોડી લે જા.
હું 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 તોડી લઉં? હું પણ તોડું, હું તો થોડો તોડવા આવ્યો.
હા પણ તોડી લે એમ કહું છું.
મારી વાડી હે તો હું માંડવી નો તોડું.
અરે પણ તો આયા હું તો વિડીયો ઉતારે, આને તું લઈ જાય ને ભાઈ, હવે નતું કરીશ હવે તું.
હવે તમે કયો કે આમ કરી લે તેમ કરી લે, કાંઈ ન થાય, એ ભૂલી જાય.
અરે કાંઈ ન થાય તને, તેની જેની હવા હોય ને એ કાઢી નાખજે હો.
મને કોઈની નથી, કોઈની નથી હવા, કોઈની નથી, કોઈની હવા નથી હો, કોઈની હવા વાહે લઈને નથી ફરતો હું.
તું જેની હવા કરતો ને કાઢી નાખજે.
કાંઈ ન થાય, એ ભૂલી જજો, કાંઈ થાય બાય નહીં કોઈથી.
તને ચોખ્ખા શબ્દોમાં કીધું, તને વેત ભરીને તોડી લે જા.
તું તોડી લેજે વેત ભરીને હાલ, તો તું તોડી લેજે હાલ, તું તોડી લેજે.
હા પણ મારે તું તોડી લે જા, હું તો અહીં બેઠો જ છું.
એટલે એ કઈ વાત નહીં, તોડી લેજે તોડી લેજે. હા આ આ સાહેબ હે, લ્યો તોડી લેજે. હું એ તોડવા આવી આપણે. જો મારે
હાજી વિડીયો ઉતાર બેન ના ચોદે.
મારે જો મારે મારે હે મારે હે મારે હે તું હજી મારે છે એમ ને, મારે છે જી, મારસ તું હજી, તું મારે છે જી, જો જો મારે છે જી, મારે છે જી, માર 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 હજી તું માર માર.
અરે રેવા દો ને, ક્યાં કરે? અરે પણ ક્યારનો મને કે રહ્યો તારી બેન, પણ તું ક્યારનો એમ કે?
હવે તું જો મારસ ને હજી, માર હજી.
અરે ના ના, તું મને એમ કે હું પંચર કરું વિડીયો,
ના ના હા હા પંચર જ કરે, પંચર જ કરે, પંચર જ કરે, પંચર જ કરે.
જા ઉપર.
જો માર્યું આ, જો મારે.